નમસ્કાર. અત્યારે આખા ગુજરાતમાં ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીને અપડેટ કરવા માટે એક SIR form ભરવાની પ્રોસેસ ચાલી રહી છે. કદાચ ઘરે ઘરે બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ આ ફોર્મ આપી પણ ગયા હશે. તો ચાલો આપણે આજે એ જ સમજીએ કે આ ફોર્મ બરાબર રીતે, ભૂલ વગર કેવી રીતે ભરવું. હવે આ ફોર્મ ભરવાનું તો છે, પણ કઈ રીતે ભરવું? જો એને લઈને કોઈ પણ પ્રકારની ગૂંચવણ હોય તો બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આપણે એકદમ સહેલી રીતે એક સિમ્પલ ઉદાહરણ લઈને આખી પ્રોસેસ સમજી લઈશું, એટલે પછી ફોર્મ ભરવામાં કોઈ ભૂલ જ ના થાય અને કામ એકદમ સરળ બની જાય. તો આ સમજવા માટે આપણે એક પટેલ પરિવારનું ઉદાહરણ લઈએ. એનાથી શું થશે કે અલગ અલગ પરિસ્થિતિને સમજવી બહુ જ સહેલી પડી જશે. તો આ પરિવારમાં સૌથી વડીલ છે જીવાભાઈ પટેલ અને એમના પત્ની વજીબેન પટેલ. એમના દીકરા છે રમેશભાઈ પટેલ અને એમના વાઇફ એટલે કે પુત્રવધુ છે શારદાબેન પટેલ. હવે રમેશભાઈ અને શારદાબેનને પણ બે બાળકો છે. દીકરો છે ભાવેશભાઈ અને દીકરી છે નીતાબેન. નીતાબેનના તો લગ્ન થઈ ગયા છે, એટલે એ હવે સાસરે રહે છે.
અને હા, પરિવારમાં એક નવા સભ્ય પણ જોડાયા છે, ભાવેશભાઈના પત્ની સાધનાબેન, જેમની પિયરની અટક સરલવા છે.
તો બસ આ જ પરિવારમાંથી આપણે ત્રણ લોકોના ઉદાહરણ લઈશું: રમેશભાઈ, ભાવેશભાઈ અને સાધનાબેન. આ ત્રણ અલગ અલગ કિસ્સાથી આપણે સમજીશું કે ફોર્મ કેવી રીતે ભરવું.
ઓકે, તો શરૂ કરીએ પહેલા કિસ્સાથી, રમેશભાઈના કિસ્સાથી.
જુઓ, રમેશભાઈ ઘરના મોટા છે, બરાબર? એટલે એમનું નામ તો 2002ની જે મતદાર યાદી હતી એમાં ઓલરેડી હતું જ. બસ આ જ વાત સૌથી મહત્વની છે, એ યાદ રાખવા જેવી છે.
તો રમેશભાઈને ફોર્મમાં શું ભરવાનું? મુખ્યત્વે ત્રણ વસ્તુઓ. પહેલું, એમની પોતાની અંગત વિગતો. બીજું, એમના પરિવારના સભ્યો એટલે કે માતા પિતા અને જીવનસાથીનું નામ અને એમના ચૂંટણી કાર્ડ નંબર, જેને આપણે ઇપિક નંબર પણ કહીએ છીએ. અને ત્રીજું, 2002ની યાદીમાં જેનું નામ હોય એવા કોઈ લોહીના સંબંધીની વિગત. તો એમાં એ એમના પિતા જીવાભાઈનું નામ આપી શકે છે. પણ અહીંયા એક બહુ જરૂરી વાત સમજવા જેવી છે. આ ફોર્મમાં છે ને બે મુખ્ય ભાગ છે, એક ડાબી બાજુ અને એક જમણી બાજુ. હવે રમેશભાઈનું નામ તો 2002ની લિસ્ટમાં છે, એટલે એમને ખાલી ડાબી બાજુનું જે ભાગ છે એ જ ભરવાનો છે. જમણી બાજુનો ભાગ એમને બિલકુલ ખાલી છોડી દેવાનો.
ચાલો, આ તો થઈ રમેશભાઈની વાત. હવે જોઈએ એમના દીકરા ભાવેશભાઈનો કિસ્સો. હવે ભાવેશભાઈ તો યુવાન છે, એટલે સીધી વાત છે કે 2002ની મતદાર યાદીમાં તો એમનું નામ હોય જ નહીં. તો બસ અહીંયા ફોર્મ ભરવાની રીત થોડી બદલાઈ જશે.
ભાવેશભાઈ માટે નિયમ એકદમ ઉમદો છે. એમને ડાબી બાજુનો ભાગ ખાલી રાખવાનો છે અને જમણી બાજુનો ભાગ ભરવાનો છે. અને એમાં શું ભરવાનું? એમાં એવા કોઈ લોહીના સગાની ડિટેલ્સ આપવાની છે જેનું નામ 2002ની લિસ્ટમાં હોય, એટલે કે એ એમના પિતા રમેશભાઈની વિગતો આપી શકે છે.
ઓકે, તો હવે આવે છે આપણો ત્રીજો અને સૌથી વધુ ધ્યાન આપવા જેવો કિસ્સો, ભાવેશભાઈના પત્ની સાધનાબેનનો.
હવે સાધનાબેનના કિસ્સામાં બે વાત છે. પહેલી કે એમનું નામ પણ 2002ની લિસ્ટમાં નથી અને બીજી, એમના લગ્ન તો મોરબીમાં થયા છે, પણ એમનું પિયર છે રાજકોટ જિલ્લામાં. આવું તો ઘણા કિસ્સામાં બને છે, બરાબર ને?
તો તરત મગજમાં સવાલ આવે કે ભાઈ, જો પિયરનો જિલ્લો જ અલગ હોય તો પછી 2002વાળા સંબંધીની વિગતોમાં કઈ માહિતી અને કયું સરનામું ભરવાનું રહેશે?
તો આનો નિયમ એકદમ સ્પષ્ટ છે. સાધનાબેનને પણ જમણી બાજુનો જ ભાગ ભરવાનો છે અને લોહીના સંબંધી તરીકે એમને એમના પિતા સુરેશભાઈ સરલવાની વિગતો આપવાની છે. ભલે સાધનાબેન અત્યારે મોરબી રહેતા હોય, પણ એમના પિતાની 2002ની મતદાર યાદી મુજબની રાજકોટ જિલ્લાની જ વિગતો, જેમ કે તે સમયનો મત વિભાગ, ભાગ નંબર અને ક્રમ નંબર, એ બધું જ ભરવાનું રહેશે.
ચાલો, તો અત્યાર સુધી જે પણ સમજ્યા એ બધું ફટાફટ એકવાર રિવાઇઝ કરી લઈએ, એક સારાંશ જોઈ લઈએ. આ કોષ્ટક જોશો તો બધું જ સ્પષ્ટ થઈ જશે. આખી વાત ખાલી એક જ સવાલ પર આધાર રાખે છે: શું વ્યક્તિનું નામ 2002ની મતદાર યાદીમાં હતું? જો જવાબ હા આવે તો રમેશભાઈની જેમ ડાબો વિભાગ ભરવાનો અને જો જવાબ ના આવે તો ભાવેશભાઈ અને સાધનાબેનની જેમ જમણો વિભાગ ભરીને 2002ની યાદીમાંથી લોહીના સંબંધીની વિગતો આપવાની છે, પછી ભલેને એમનો જિલ્લો કેમ અલગ ન હોય.
અને હા, એક બીજી બહુ જ અગત્યની વાત. આપણે બધાએ સાચી અને સંપૂર્ણ માહિતી ભરીને જે બૂથ લેવલ ઓફિસર્સ, એટલે કે બીએલઓ, જેઓ આ કામ કરી રહ્યા છે તેમને સહકાર આપવાનો છે. અને છેલ્લે એક કામની સલાહ. ફોર્મ ભરવા બેસો એની પહેલાં જ માતા પિતા અને જીવનસાથીના ચૂંટણી કાર્ડ નંબર હાથ વગા રાખવા, જેથી પ્રક્રિયા ઝડપી અને સરળતાથી પૂરી થઈ શકે. તો બસ, આ ઉદાહરણો જોયા પછી આશા છે કે ફોર્મ કેવી રીતે ભરવું એ બાબતે કોઈ ગૂંચવણ નહીં રહી હોય. તો શું હવે ફોર્મ ભરવા માટે સૌ તૈયાર છે?